વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રામ મંદિરના પવિત્ર ઉત્સવના સંદર્ભમાં તારીખ ચૌદ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મ સ્થાનોની સ્વચ્છતા સફાઈ માટે સાર્વત્રિક રીતે સફાઈ અભિયાન હાથ ધરવાનું દેશવાસીઓને આહવાન કર્યું છે. જેના ભાગરૂપે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ મંદિર સફાઈ અભિયાનમાં જોડાયા હતા. મંદિર સફાઈ અંગેના વડાપ્રધાનના આહવાનને ઝીલી લેવા સુરત જાણે પ્રતિબદ્ધ હોય એમ આજે રાજ્યના ગૃહમંત્રી ઈચ્છાનાથ મહાદેવ મંદિર પરિસરમાં સફાઈ અભિયાનમાં જોડાયા હતા. હર્ષ સંઘવી સૌપ્રથમ મંદિરમાં ભગવાન ભોલેનાથના દર્શન કરીને વિધિપૂર્વક પૂજા કર્યા બાદ જાતે હાથમાં સફાઈ સાધનો લઈને મંદિર પરિસરમાં સાફ સફાઈ કરવા ઉપરાંત પોતું મારીને વડાપ્રધાનના આહવાનને સાર્થક કરવા પ્રયત્ન કર્યો હતો. સાથે સમગ્ર ગુજરાત રાજ્યના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે તારીખ ચૌદ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ દરમિયાન સફાઈ અભિયાનનું જન આંદોલન હાથ ધરાશે એવું કહ્યું હતું.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા દેશભરના નાગરિકોને ચૌદમી જાન્યુઆરીથી મંદિરોના આંગણાઓ અને મંદિરને સ્વચ્છતા સંકલ્પનો એક કઈ પ્રકારે મંદિરોમાં સ્વચ્છતા વધારી શકીએ તે માટે ખાસ આહ્વાન કરવામાં આવેલું. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી ચારેય દિશાઓમાં આપણે જે ભગવાન પર અતૂટ શ્રદ્ધા હોય છે તે મંદિરોની સ્વચ્છતાનું એક જબરદસ્ત પ્રારંભ થયો.
ગૃહમંત્રીએ આ પ્રસંગે વધુમાં ગાંધીનગર ખાતે દારૂ પીને મૃત્યુ થવાના કેસમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ખૂબ ગંભીરતા સાથે તપાસ કરી રહી છે અને પ્રાથમિક રિપોર્ટમાં લઠ્ઠાકાંડ અંગેના કોઈ report નથી મળ્યો. સાથે જ ડિટેલ report આવ્યા બાદ જે પણ કોઈ જવાબદાર હશે એની વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવાના સંકેત આપ્યા છે.
હું આમાં રાજનીતિ નથી કરવા માંગતો, પરંતુ હું એવું માનું છું કે આ જે સામાજિક દૂષણ છે, સામાજિક દૂષણની સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાત સરકાર કડકાઈપૂર્વક કામગીરી કરી રહી છે, પરંતુ આ સાથે સાથે એક સામાજિક લડાઈ છે અને આપણે સૌ લોકોએ સાથે મળીને સમાજનું આ દૂષણ દૂર કરવાનું છે. સાથે સાથે આ પ્રકારના જે ઘટના બની છે તેમાં ખૂબ જ કડક પગલાં ભરવાના નિર્દેશ આપવામાં આવ્યા છે.
મંદિરોની સાફ સફાઈ સાથે રાજ્યમાં જે દૂષણરૂપી નશાના કારોબારની ગંદકી પણ સાફ કરવા સરકાર તમામ પ્રયાસો કરી રહી હોવાનું જણાવતા હર્ષ સંઘવીએ કહ્યું કે સમાજના આ સામાજિક દૂષણને નાથવા સૌ કોઈ સાથે મળીને પ્રયત્ન કરવો પડશે, ત્યારે જ નશારૂપી દારૂ સહિતના દૂષણને દૂર કરી શકાશે.